પાણી મેં પીધું ભાઈ મને કહેતી તું એક પીલે તને બીજું પીલે ના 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 પાણી તો બહુ મીઠું ભાઈ જોરદાર છે કાકા કાકાનો પ્રેમ ભાવ એટલો છે ને ભાઈ કે તમે એક નારી લેવા આવશો તો તમે એમ મારા બે ત્રણ લઈ જવા આવડી ઉંમરે આવું કામ કરવું કહેવાય ને કે હાર ના માની અને લોકોને પણ પ્રોત્સાહન કરવું હેલ્લો રાજકોટ વાસીઓ તો હું આવી ગયો છું રાજકોટ તરફથી નવા વિડીયો અને નવા અંદર સાથે તો આજે હું તમને કઈક એવા કાકાને મળાવીશ જેને એક હાથ નથી તો છતાંય એ પોતાનું કામ કરવાનું ભૂલી નથી રહ્યા એક હાથ વગર પોતાનું જીવન કેમ ચલાવવું એ આ કાકાને જ ખબર હશે ચાલો આપણે કાકા પાસે જઈએ અને જાણીએ કે આ કેટલા વર્ષથી આ એ નારિયેલ વેચી રહ્યા છે અને એનો હાથ કેવી રીતના ગુમાવ્યો અને ઘણું બધું એને નારિયેલમાં મળીને ચેક કરી રહ્યા છે કે ભાઈ મલાઈ કેમાં કેમાં હે ને મલાઈ કેમાં કેમાં નથી એમ કે તમે જોઈ શકો છો એક હાથ નથી હોવા છતાં પણ એ પોતાનું સંઘર્ષ કરી રહ્યા છે મહેનત કરી રહ્યા છે

જમવાનું પણ આવે નિંદર આવે બરાબર ને આ બધું પૂછતું મને સેવન્ટી સેવન વરસ થઈ ગયા કેટલા સેવન્ટી સેવન એ ઓછા ન કહેવાય નકર તો હું તિત્તેર વર્ષમાં વયો ગયો અને તમને હિંમત આ બધી ક્યાંથી આવી કે મારે એક હાથ નથી તોય મારા કામ કરવું હિંમત ક્યાંથી આવી હિંમત પહેલેથી જ છે હું માગતામનો કોન્ટ્રાક્ટ કરશું હો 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 ઓકે હિંમત તો પહેલેથી જ છે કેટલા મકાન ખર્ચી નહીં આ તો હવે હું ચા અહીંયા આવ્યો

પછી મને રખડતો તો એમ થઈ ગયું કે ધંધો કરીએ કઈક પણ પછી એક ભાઈ કીધું કે ફ્રૂટ નો કરો મેં કીધું એ નો કરો કે નારિયેર નો કરો નારિયેળ ન બગડે આ ફ્રૂટ વાળા ફ્રૂટ બગડી જાય ને તો એ ફાલતી થઈ જાય ઘણા ફેલ થઈ ગઈ ફાલતી ફ્રૂટ વાળા એટલે તમે નારિયેર ના ધંધો કરવાનો બગડે જ દસતી હતી તમને સંતોષ છે ને આમાં હાથ પડે સારો વેપર થઈ જાય ને સંતોષ મળી જાય ને કે ભાઈ મારા આ સંતોષ છે મારા માટે

કે મને છે ને મસ્ત મજા નારિયેલ આપી દીધું છે ચાલો હું પાણી પીને તમને એનો ટેસ્ટ જણાવું કે ભાઈ કેવું છે નારિયલ પાણી મેં પીધું ભાઈ મને કહે તું આ એક પીલે તને હજી બીજું પીડાય તો ના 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 પાણી તો બહુ મીઠું ભાઈ જોરદાર છે ને કાકાનો પ્રેમ ભાવ એટલો છે ને ભાઈ કે તમે એક નારિયેલ લેવા આવશો તો તમે એમ થાય મારા હજી બે ત્રણ નારિયલ લઈ જવા છે આવડી ઉંમરે આવું કામ કરવું કહેવાય ને કે હાર ના માની અને લોકોને પણ પ્રોત્સાહન કરવું પૈસા લઈ લ્યો હાલો તમે હાલ્યો અરે પૈસા લઈ લ્યો પૈસા નહીં પૈસા લઈ લો પૈસા લઈ લ્યો કાકા પૈસા નો પૈસા લઈ લ્યો ભાઈ તો આ તા કાકા જેને એક હાથ નથી ઓછું સાંભળે છે અને કહેવાય ને તોય છતાંય પોતાની મહેનત કરી રહ્યા છે પોતાના પરિવાર માટે પોતાના છોકરા માટે પોતાના ઘરના માટે અને હાર નથી માની અને કહેવાય ને એ બાંધકામના કોન્ટ્રાક્ટર હતા અને એને એનો હાથ મશીનમાં ગુમાવ્યો છે અને તે છતાંય આ કામ કરી રહ્યા છે એ એ ચાહે ને તો એ ફ્રૂટે વેચી કે ભાઈ ઘણો બધું બીજો ધંધો કરી કે બેઠા બેઠા પણ એને કહેવાય ને એને પોતાની મહેનત કરવી છે ને કહેવાય ને કે ભાઈ એનું મનોબલ મક્કમ મકમ રાખ્યું છે તો ભાઈ છે ને મારે એવો ધંધો કરવો છે કે જ્યાં છે ને ભાઈ મહેનત હોય નારિયેલ ફૂલવું આપણે બે હાથથી બી નથી ફોલાતું અને કેવાય ને ઈ કાકા એક હાથ ન હોવા છતાં એક નારિયલ ફોલી દઈએ તો બહુ સારું કહેવાય એમ અને ભાઈ ગ્રાહકને ને એવી રીતના હમ પ્રેમ ભાવથી દઈએ નારિયલ કે પૈસા ન હોય તો પી જાઓ પૈસા ન હોય તો લઈ જાઓ પણ તમે આવો અને ભાઈ આનું એડ્રેસ કહી દોને ને તો આ નાના મોવા વાળો રોડ છે ત્યાં અહીંયા સાઈડમાં કાકા ઊભા રહીએ એની બાજુમાં ઝીંજાવાળા ભાઈ છે કેવાય પેલા ફ્રૂટવાળા ભાઈ છે એ બધા કાકાને ફૂલ સપોર્ટ કરે છે ફૂલ ધ્યાન રાખે છે તો આ તું મારી નજરે કાકાનું સંઘર્ષ જે મેં તમને બતાવ્યું તમને આ તો કરો કરો શેર મસ્ત મજાની કોમેન્ટ અને આ કાકાને સપોર્ટ કરો અને આપણા રાજકોટ વાસીઓને ખાસ કેવું કે રાજકોટમાં રહે તો કાકાને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં નાના રોડ ઉપર આ કાકા ઉભા રહી છે ચાલો તો મળીએ ને આ વિડીયોમાં નવાજ કે અમદાવાદ સાથે નવી સ્ટોરી સાથે ત્યાં સુધી બધાને હર હર મહાદેવ હર હર મહાદેવ